Surat શહેરના pandesara વિસ્તારમાં ફરીથી અસામાજિક તત્વોનો આતંક યથાવત. pandesara વિસ્તારમાં સતત અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે અને લોકોમાં ભયનો માહોલ છવાઈ રહ્યો છે. pandesara વિસ્તારમાં અસામાજિક તત્વોને પોલીસનો જરા પણ ડર રહ્યો નથી. સતત ગુનાખોરી વધી રહી છે. pandesara વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા હવે કરવામાં આવી ગાડીઓની તોડફોડ. શ્રીરામનગર ખાતે પાર્ક કરાયેલી કેટલાક વાહનોમાં કાચ તોડી નુકસાન પહોંચાડવામાં આવ્યું. આઠથી દસ વાહનોમાં કાચ તોડી નુકસાન કરનાર સામે પોલીસમાં જાણ કરવામાં આવી. અજાણ્યા ઈસમો દ્વારા ફોર વ્હીલર ગાડીઓના કાચ તોડી નખાતા એક એક ગાડીઓમાં ચાલીસથી પચાસ હજાર જેટલું નુકસાન હોવાનું અનુમાન. એકસો બાર નંબર ઉપર જાણ કરાતા પીસીઆર વાહન ઘટના સ્થળે આવી પહોંચી. સોસાયટીના લોકો એકત્ર થઈ pandesara police ખાતે ફરિયાદ કરવા પહોંચ્યા હતા, પરંતુ લોકોના મુખેથી ચર્ચાઈ રહ્યું છે કે આવી રીતે અજાણ્યા ઈસમો દ્વારા, અસામાજિક તત્વો દ્વારા pandesara વિસ્તારમાં તોડફોડ કરી રહી છે તો પોલીસ શું કરી રહી છે? આવી રીતે રાત્રે ગાડીઓમાં તોડફોડ કરાતા pandesara પોલીસની નાઇટ પેટ્રોલિંગ ઉપર સવાલો ઉઠી રહ્યા છે. એટલું જ નહીં પણ ફોર વ્હીલર ગાડીઓ સાથે ટેમ્પો, ટ્રક, મોટા વાહનોના પણ આગળના, પાછળના, સાઈડ લાઇટ બધા કાચ તોડી નાખ્યા અને રસ્તામાં નીચે ચારો તરફ કાચ વેરવિખેર જોવા મળતા લોકો ઉઠીને સવારે તાત્કાલિક pandesara પોલીસમાં ફરિયાદ કરી. Bureau report, Daily India T V, Surat.
Nileshbhai Kantilal Patil છે. અહીંયા પ્લોટ નંબર બાવીસ શ્રીરામનગરમાં મેં રહું છું અને રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું. એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે આશરે મને છ સાત વાગે કરીબ એટલે ફોન આવ્યો. અહીંયા દર દિવસે પંદરથી વીસ ગાડી ઊભી રહે છે કન્ટિન્યુ, અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ તોડ્યા છે, મેં અહીંયા આવીને જોયું તો કમસે કમ આઠથી દસ ગાડીઓનું નુકસાન થયેલું. ફ્રન્ટ કાચ તોડેલો હતું, પાછળનો કાચ તોડેલો હતું. કોઈએ તોડ્યો છે, કેમ તોડ્યો છે, શું કારણથી તોડ્યો છે એ તો ખબર નહીં, પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોયું છે પરિસ્થિતિ, પછી અમે પોલીસને ફરિયાદ કરી, પછી પીસીઆરને બોલાવ્યું, પીસીઆર આવી છે, પછી અમે ફરિયાદ કરી આવ્યા છે. હવે હવે જોઈશું આગળ શું ખબર પડે છે એમાં.
આ જે ગાડીના કાચ છે એ કયા તોડ્યા છે ને કેવી રીતે તોડ્યા છે, કયા વસ્તુ જો
એ દંડોથી પછી પથ્થરથી મારીને, ઈંટ મારીને એવી રીતે તોડ્યા છે. અને ફ્રન્ટ કાચ છે, પાછળના બી કાચ છે, સાઈડ ગ્લાસીસ છે, એવા બહુ બધું નુકસાન કર્યું છે.
કેટલું નુકસાન થયું હશે એ ગાડીનું?
એક ગાડીમાં નહીં તો બી આશરે ત્રીસથી ચાલીસ હજારનું નુકસાન થયેલું છે.
હવે શું પ્રશાસન પાસેથી શું માંગ?
આનો જે આજે આજે અંજાના ઈસમો છે આ લોકોને પકડે અને આવું નુકસાન નહીં થવું જોઈએ, કેમ કે આ બધા અહીંયા લેબર વર્ક રહે છે, એ લોકોની બી ટેમ્પો ઊભા રહે છે. આવા આવા માણસોના પચાસ પચાસ સાઠ સાઠ હજારનું નુકસાન કર્યું છે. એ જ આશા રાખી છે પ્રશાસન પાસે કે આવા ઈસમોને પકડીને આવા લોકોને કડીથી કડી સજા આપે.